નમસ્કાર મિત્રો, સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની યુટ્યુબ ચેનલ સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગમાંથી હું કેતન મહેતા આપ દર્શક મિત્રોનું ફરી એક વખત સ્વાગત કરું છું. મિત્રો, દરેક વખતે અમે અમારા પ્રત્યેક પ્રોજેક્ટનું જ્યારે વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ થાય છીએ ત્યારે તમારી સામે આવતા હોઈએ છીએ અને દરેક વખતે હું કહું છું કે અમે માત્ર રાજકોટમાં જ નહીં પણ આખા ગુજરાતની અંદર અમારી ટીમ વર્ક કરી રહી છે. એવી જ રીતના મિત્રો, મેં એ પણ કહ્યું હતું કે આપની જ્યારે ઇન્ક્વાયરી હોય ત્યારે આપની છતની સરફેસ જોવી અમારી માટે ખૂબ જરૂરી છે. એ જોયા પછી જ અમે ડિસિઝન લઈએ છીએ કે આપની છત ઉપર કયું કેમિકલ યુઝ થશે અને તમારી છતને એટલે કે તમારા જે ઘરના સ્લેબ છે એને આયુષ્ય કેમ વધારે મળી શકે. તો મિત્રો, આની માટે જ અમે સર્વે કરતા હોઈએ છીએ. એની માટે અમારો જે વિઝિટ ચાર્જ છે એ વિઝિટ ચાર્જ આપની સ્ક્રીનની સામે આવી રહ્યો છે. પહેલાં આપને આ વિઝિટ ચાર્જ ગૂગલ પેના માધ્યમથી ચૂકવવાનો રહેશે. આ વિઝિટ ચાર્જ ચૂકવ્યા પછી હું કેતન મહેતા આપની છતનો સર્વે કરવા માટે આવીશ અને સર્વે કર્યા પછી આપને યોગ્ય કોટેશન અને યોગ્ય સજેશન બંને હું આપીશ. તો મિત્રો, આજે અમે આવ્યા હતા રાજકોટથી આશરે ચાલીસથી પચાસ કિલોમીટર દૂર મોરબી હાઈવે ઉપરના એક વીરપર ગામ પાસે ઇન્ડસ્ટ્રીઝની અંદર. આ ઇન્ડસ્ટ્રીઝની અંદર કમ્પ્લેન એવી હતી કે જ્યારે ખૂબ વરસાદ પડે ત્યારે અહીંયા આગળ જે છત છે એ છતના જે વેસ્ટ પાઇપ છે એ પાઇપની અંદરથી પણ પાણીનો પ્રોબ્લેમ હતો અને છત ઉપરથી ચારે તરફ પાણી પડી રહ્યું હતું. જ્યારે વિઝિટ માટે અમને સ્ટોપ ડ્રોપની ટીમને બોલાવ્યા ત્યારે અહીંયા આગળ આવી અને અમે કીધું કે તમારે કોઈ પણ એક્સ્ટ્રા એક્સપેન્સ કરવાની જરૂર નથી. આ છત ઉપર તમારે અહીંયા આગળ કોઈ પણ એક્સ્ટ્રા એક્સપેન્સ વગરનું તમારે અહીંયા આગળ વોટરપ્રૂફિંગ થઈ જશે અને આ વોટરપ્રૂફિંગ તમને પાંચ વર્ષથી સાત વર્ષ સુધીની લાઈફ આપી શકે છે. ત્યારબાદ એમણે નિર્ણય લીધો અને અમને બોલાવ્યા હતા અને આજે આ મોરબીના હાઈવે ઉપરનું જે વીરપર ગામ છે પાસેની ઇન્ડસ્ટ્રીઝનું કામ જે છે એ ખતમ થયું છે, પૂરું થયું છે. તો આ વર્ક પૂરું થયા પછી હવે આ છતનો લુક કેવો લાગી રહ્યો છે હું આપને બતાવવા જઈ રહ્યો છું. પરંતુ એ પહેલાં આપની સ્ક્રીનની સામે આવી જ રહ્યું છે કે આ જે છત હતી આ છતની અંદર પહેલાં શું કન્ડિશન હતી, આ છત કઈ પ્રકારની દેખાતી હતી. જે એમનો બાજુમાં પતરાવાળો શેડ છે એ પતરાવાળા શેડની અંદર જે લોઢિયો છે એ લોઢિયો કઈ પ્રકારના ડેમેજ હતો, એમનો જે સીડી રૂમ છે એ સીડી રૂમ કઈ પ્રકારનો ડેમેજ હતો, તેમજ આ જે આખે આખી છત છે એ છતની અંદરથી કઈ પ્રકારનું લીકેજ થઈ રહ્યું હતું. આ તમામ દ્રશ્યો મિત્રો આપની સ્ક્રીનની સામે આવી જ રહ્યા છે. જો કઈ પ્રકારનું ડેમેજ હતું અને કઈ પ્રકારે લીકેજ થઈ રહ્યું હતું એ આપને આ સરફેસ જોઈને ખ્યાલ પડી જશે કે જે સ્લેબ એરિયા છે એ અલ્ટ્રાવાયોલેટ કિરણો પડવાના કારણે જે સ્લેબ એરિયા છે એની અંદર કઈ પ્રકારના તિરાડો ડેવલપ થઈ હતી અને આ તિરાડોના માધ્યમથી પાણી જે છે એ અંદર એન્ટર થઈ અને ઇન્ડસ્ટ્રીઝના કલર તેમજ એની છતને ડેમેજ કરી રહ્યું હતું.
અને હવે જ્યારે આ કામ કમ્પ્લીટ થઈ ગયું છે ત્યારે આપની સ્ક્રીનની સામે દ્રશ્યો આવી જ રહ્યા છે કે હવે જ્યારે આ કામ કમ્પ્લીટ થઈ ગયું છે ત્યારે આ છતના દ્રશ્યો કઈ પ્રકારના લાગી રહ્યા છે. જો આપની સ્ક્રીનની સામે આ દ્રશ્યો આવી રહ્યા છે કે આ જે ઇન્ડસ્ટ્રીઝ છે એ ઇન્ડસ્ટ્રીઝનું જે વોટરપ્રૂફિંગ છે કમ્પ્લીટ થયા પછી આ છતનો લુક કઈ પ્રકારનો લાગી રહ્યો છે. હવે હું આપને આગળ બતાવવા જઈ રહ્યો છું. મિત્રો, અહીંયા આગળ મેં આપને બતાવ્યું હતું આ જે પાર્ટ છે, આ પાર્ટની અંદર સ્લેબ એરિયામાં અલ્ટ્રાવાયોલેટ કિરણો પડવાના કારણે જે કોન્ક્રીટ છે એ હીટ પકડે છે. હીટ પકડવાના કારણે જે ક્રેક ડેવલપ થાય છે, આ ક્રેક ડેવલપ થવાના કારણે અહીંયાથી જે પાણી છે ચોમાસાની અંદર એન્ટર થઈ અને તમારા સ્લેબને નુકસાન કરતું હોય છે. મિત્રો, એક વસ્તુ હંમેશા યાદ રાખજો કે જ્યારે ઉનાળો આવે છે તો એ ઉનાળાની અંદર જ વોટરપ્રૂફિંગનો બેસ્ટ પિરિયડ હોય છે. એનું કારણ એટલું જ કે હીટના હિસાબે જે કોન્ક્રીટ છે એ ગરમ થાય છે, અંદરના સળિયા પણ ગરમ થાય છે, જેના હિસાબે તિરાડો ક્યાંક ને ક્યાંક ડેવલપ થતી હોય છે. આપની સ્ક્રીનની સામે જો આવી જ રહ્યા છે દ્રશ્યો કે હવે જ્યારે આ વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ થઈ ગયું છે ત્યારે જુઓ આ કઈ પ્રકારનો લુક લાગી રહ્યો છે. એવી જ રીતના મિત્રો, અહીંયા આગળ અહીંયા આગળનું જે આ પાર્ટ છે, આ પાર્ટ ખૂબ પ્રભાવિત હતો અને આ પાર્ટની અંદરથી પાણી એન્ટર થઈ રહ્યું હતું. એ પણ જો આપની સ્ક્રીનની સામે આવી રહ્યું છે કે અહીંથી હવે આ કમ્પ્લીટ કર્યા પછી કઈ રીતનું દ્રશ્ય લાગી રહ્યું છે. એવી જ રીતે અહીંયા જે પાર્ટ છે, આ પાર્ટની અંદર આપ જોઈ શકો છો, આપની સ્ક્રીનની સામે આવી રહ્યા છે દ્રશ્યો. આ પાર્ટની અંદર આમનો જે છતનો વેસ્ટ પાઇપ છે એ રાખવામાં આવ્યો હતો, જેના કારણે આ જે કોલમ છે, આ જે કોલમ છે એની અંદર પાણી લીક થઈ અને બહુ જ ખૂબ માત્રાની અંદર લીકેજ થઈ રહ્યું હતું. એને અમે અહીંયાથી કેન્સલ કર્યું છે અને અહીંયાથી અમે બંધ કરી દીધું છે. આ બંધ કર્યા પછી અમે જે આ પાર્ટ છે, આ પાર્ટની અંદર આ વેસ્ટની લાઈન આપી છે અને અહીંથી પાણી બહાર એન્ટ્રી આપી છે, પાણીને અહીંથી બહાર એન્ટ્રી આપી છે. આવા બે પાર્ટ હતા, એક આ સાઈડ અને એક ઓલી સાઈડ, આવી રીતના બે પાર્ટ હતા. તો અહીંયાથી હવે પાણી લીક થવાનો કોઈ ચાન્સીસ નથી, કારણ કે આ જે કોલમ છે એની અંદર જે વેસ્ટ પાઇપ છે એ ક્યાંક ને ક્યાંક લીક હતો એવું શંકા હતી અમને. એ શંકાના કારણે એ લાઈન કેન્સલ કરાવી અને અહીંયા આગળ લાઈન આપી અને આખું કમ્પ્લીટ કરાવ્યું છે. એવી જ રીતના આખી છતના દ્રશ્યો આપની સામે આવી જ રહ્યા છે. જુઓ, આ જે સીડી રૂમ છે, આ સીડી રૂમ છે, આ સીડી રૂમની ઉપર પણ ઘણી બધી તિરાડો દેખાતી હતી. આપની સ્ક્રીનની સામે પહેલાંના અને પછીના બંને દ્રશ્યો અમે બતાવી જ રહ્યા છીએ. આ ઇન્ડસ્ટ્રીઝની અંદરના જે તકલીફ હતી એ ખૂબ જ વધારે પ્રમાણમાં હતી અને એમના જે બીમ કોલમ છે એ પણ ખૂબ જ પ્રભાવિત થયા હતા.
એવી જ રીતના અહીંયા આગળ આ જે પાર્ટ છે, આ બધા પાર્ટ આપ જોઈ શકો છો. આ જે અહીંયા આગળ શંખ કરવામાં આવ્યા છે, આ જે પાણીના વેસ્ટ પાઇપના શંખ છે, અહીંથી પાણી બધું એન્ટર થઈ અને કોલમના માધ્યમ દ્વારા જે અંદરથી પાઇપ આપ્યો હોય એમાંથી બહાર નીકળી રહ્યું છે. આ પણ અહીંથી લીક થઈ રહ્યું હતું, આ બધું અમે અત્યારે કમ્પ્લીટ કરી આવ્યું છે. એવી જ રીતના આ છતનો જે બીજો પાર્ટ છે, આ છતનો બીજો પાર્ટ છે, આપની સ્ક્રીનની સામે આ દ્રશ્યો આવી રહ્યા છે કે જુઓ કઈ પ્રકારનું અત્યારે ફિનિશિંગ આવી ગયું છે અને કઈ પ્રકારનું વોટરપ્રૂફિંગ થયું છે. હવે અહીંયા આગળ ગમે એટલો વરસાદ પડે કે ગમે એટલું પાણી આવે તો અહીંથી પાણી લીક થવાના ચાન્સીસ નથી. પાંચ વર્ષ સુધીની સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની વોરંટી હોય છે અને આ વોરંટીની અંદર જો કોઈ પણ પ્રકારનો ઘસારો નથી લાગતો, કોઈ પણ પ્રકારનું ફેબ્રિકેશન વર્ક નથી થતું, કોઈ પણ પ્રકારનું બ્રેકરનું વર્ક નથી થતું, કોઈ પણ પ્રકારનો હેવી ભૂકંપનો ઝટકો નથી, આગનો બનાવ નથી બનતો કે અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન લીક નથી, તો આ છતમાંથી હવે પાણી લીક થાય એવી કોઈ પણ પ્રકારની સંભાવનાઓ નથી. જો આવું પણ કંઈ પણ વર્ક થયું હોય તો સ્ટોપ ડ્રોપ ટીમને જાણ કરશે પાંચ વર્ષ દરમિયાન, તો અમે ટચઅપ કરી આપશું આપને. પરંતુ હવે આપની સ્ક્રીનની સામે આ દ્રશ્યો આવી જ રહ્યા છે. જેવી રીતે મેં ઓલી સાઈડ આપને બતાવ્યું હતું કે અહીંયા જે વેસ્ટ પાઇપ હતો એ અમે બંધ કર્યો હતો, એ જ રીતના અહીંયા પણ અમે એક પાઇપ બંધ કર્યો છે અને એની લાઈન અમે અહીંયા આગળ આપી છે. આ લાઈન આપ્યા પછી હવે જે પાણી છે અહીં અહીંથી વહી જશે. અહીંયા પણ એક બીજી લાઈન છે જ ઓલરેડી, છતાં પણ અમે અહીંયા એક લાઈન એક્સ્ટ્રા આપી દીધી છે. આ જે કોલમ છે, આ કોલમની અંદરનો આ જે પાઇપ છે એની પાછળનો જે એરિયા હતો એ એરિયામાંથી ખૂબ મોટો હોલ હતો, ગેપ હતો, એના હિસાબે પાણી અંદરથી લીક થઈ રહ્યું હતું, જે હવે અમે બંધ કરી એમાં વોટરપ્રૂફિંગ અને ટોટલી કોર કટિંગનો હોલ જે રીતે બંધ થાય છે એ રીતે બંધ કરી અને હવે લીકેજ બંધ કર્યું છે. એવી જ રીતના આખી છતના દ્રશ્યો આપની સ્ક્રીનની સામે આવી જ રહ્યા છે. અહીંયા આગળ જે લોઢિયો હતો એ લોઢિયાના દ્રશ્યો પણ આપની સામે આવી રહ્યા છે કે લોઢિયો કઈ રીતના હતો, પહેલાં કઈ કન્ડિશનમાં હતું અને કઈ પ્રકારના ત્યાં લીકેજનો પ્રોબ્લેમ હતો, કઈ રીતની તિરાડો ડેવલપ થયેલી હતી. પરંતુ જ્યારે સ્ટોપ ડ્રોપની ટીમ તરફથી હું અહીંયા સર્વે કરવા માટે આવ્યો અને અહીંનું જે લીકેજ મને દેખાણું, ત્યારબાદ આ જે એરિયા છે ત્યાં લોઢિયાનું સજેશન આપ્યું હતું અને એ સજેશન મુજબ અમે અત્યારે લોઢિયો કરી આપીએ છીએ. આપની સ્ક્રીનની સામે દ્રશ્યો આવી જ રહ્યા છે. મિત્રો, સ્ટોપ ડ્રોપની ટીમ માત્ર જૂના મકાનોમાં કે નવા કન્સ્ટ્રક્શનમાં જ વોટરપ્રૂફિંગ નથી કરતી. આપની જો ઇન્ડસ્ટ્રીઝ છે, આપનો બંગલોઝ છે અથવા તો આપની કોઈ મોટી ફેક્ટરી છે, તો તેમની છતને પણ અમે સિક્યોર કરી છે. અને તમે જો સર્વે કરાવવા માગો છો તો મારો વિઝિટ ચાર્જ આપની સ્ક્રીનની સામે આવી જ રહ્યો છે. આ વિઝિટ ચાર્જ આપને ગૂગલ પેના માધ્યમથી પહેલાં ચૂકવવાનો રહેશે. ત્યારબાદ આપના જે અગાસી છે, આપની છત છે, એનો સર્વે કર્યા બાદ અમારે શું એપ્લિકેશન કરવી પડશે એ તમને સજેશન અમે આપીશું. ત્યારબાદ અગર આપ એગ્રી થશો તો આ વર્ક અમે શરૂ કરીશું અને જો આ વર્ક આપ કરાવી રહ્યા છો તો વિઝિટ ચાર્જ છે જે એમાંથી બાદ કરી દેવામાં આવશે. અગર આપ ત્રણ મહિનાની અંદર જો કોઈ ડિસિઝન નથી લેતા તો આ નોન રિફંડેબલ છે. તેમજ આપ મને સંપર્ક કરવા માગો છો તો આપની સ્ક્રીન ઉપર મારો કોન્ટેક્ટ નંબર આવી જ રહ્યો છે. આવું કંઈ પણ વર્ક કરાવવા માગતા હો અથવા તો તમે સર્વે કરાવવા માગતા હો તો આ નંબર ઉપર આપ મને સંપર્ક કરી શકો છો. વધુ વિગત માટે સ્ટોપ ડ્રોપમાંથી મને એટલે કે કેતન મહેતાને આપ સંપર્ક કરી શકો છો. મહાદેવ હર.